નમસ્કાર મિત્રો, જય દશામાં. મિત્રો, હાલમાં પૃથ્વીપુરા ધામમાં દશામાના ખૂબ જ ભાવિક ભક્તો દર્શન કરી રહ્યા છે. મિત્રો, હાલમાં પૃથ્વીપુરા ધામ એ ખૂબ જ પ્રખ્યાત ધામ બની ગયું છે. ઘણા લોકો ત્યાં દશામાના દર્શન કરવા માટે આવે છે. મિત્રો, ત્યાં એક અદ્ભુત ઘટના બની હતી. રીનલબા જેમને દશામાએ પરચો આપ્યો હતો અને હાલમાં જ તેમના સ્થાને સાપ જોવા મળ્યો હતો. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે કઈ રીતે ત્યાં આગળ નાગ દેવતા જોવા મળ્યા હતા અને લોકોએ તેમના દર્શન કર્યા હતા. મિત્રો, હાલમાં દશામાના વ્રત પૂર્ણ થયેલ છે ત્યારે ભાવિક ભક્તોને દશામાના આશીર્વાદ મળ્યા હતા રીનલબાના રૂપમાં. મિત્રો, રીનલબાને દશામાએ પરચો આપ્યો હતો અને ભાવિક ભક્તો પૃથ્વીપુરા ધામ દોડી પડ્યા હતા રીનલબાના દર્શન કરવા અને દશામાના દર્શન કરવા. ત્યારે ત્યાં નાગદેવતા પણ આવ્યા હતા. તમે જોઈ શકો છો આ વિડીયોમાં. મિત્રો, તમે પણ દશામામાં માનતા હોય તો કમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. દશામાં તમારી મનોકામના પૂરી કરશે. જય દશામાં.